sachomitra. એક ગામમાં બે સારા મિત્રો રહેતા, ભરત અને અજય. તેઓ બાળપણથી જ અનન્ય મિત્રતા ધરાવતા. જે પણ કામ કરે સાથે કરે. એક દિવસ બંને જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અચાનક એક ખતરનાક વાઘ તેમનાથી આગળ આવી ગયો. ભરત ખૂબ જ ડરી ગયો અને તુરંત નજદીકના વૃક્ષ પર ચડી ગયો. અજયને ચઢવામાં ખૂબ મુશ્કેલી હતી. ભરત તો વૃક્ષ પર ચડીને બેઠો, પણ અજય નીચે જ રહી ગયો. અજયે તરત જ જમીન પર પડી જઈ શ્વાસ રોકી દીધો અને મરી ગયો હોય તેમ શાંતિથી પડી રહ્યો. વાઘે તેને નીચે સૂતેલા જોઈને સૂંઘ્યું, પણ કોઈ હલચલ ન થતા ચાલ્યો ગયો. વાઘે માન્યું કે પહેલેથી મરી ગયો છે. વાઘ જતા ભરત નીચે ઉતર્યો અને અજયને પૂછ્યું, વાઘે તારી પાસે શું કાનમાં કહ્યું? અજયે શાંતિથી જવાબ આપ્યો. તે કહ્યું કે જે મિત્રો મુશ્કેલીમાં સાથ ન આપે તેને મિત્ર માનવો નહીં. નીતિ: સાચો મિત્ર એ જ હોય છે જે મુશ્કેલીમાં પણ તમારું સાથ ન છોડે.